શ્રી પટેલ વિદ્યાર્થી આશ્રમ સંચાલિત શ્રી એમ વી પટેલ કન્યા વિદ્યાલય તેમજ શ્રી ટીપી અને શ્રીમતી એમ ટી ગાંધી, આ બંનેના ઉપક્રમે અમે એનએસએસ કેમ્પનું આયોજન આંબરડી મુકામે કરેલું હતું, જેની બાજુમાં જે થોરડી ગામ આવેલું છે. અમને એક સમાચાર મળ્યા કે અહીંયા ખૂબ સરસ ઔષધિવન કરાયેલું છે કે પ્રકાશભાઈ ડૉક્ટરે અહીંયા આ ઔષધિવન બનાવેલું છે પોતાના સ્વખર્ચે અને પોતાની મહેનતથી. તો અમે વિદ્યાર્થીની બહેનોને આ ઔષધિવનની મુલાકાત કરવા માટે આવ્યા છીએ, જેની અંદરમાં અમને ઘણા બધા ફળો વિશે, બીજા અલગ અલગ પ્રકારના ઔષધિ વૃક્ષો વિશે માહિતી આપવામાં આવી, જેમાં અમને અંધશાળાના પ્રિન્સિપાલ શ્રી દેસાઈભાઈ અમારી સાથે રહ્યા. અમને આ આખું ઔષધવન છે એ બતાવ્યું. કુલ ત્રીસ વીઘાની અંદરમાં ઔષધવન બનાવેલું છે. અમારી બધી જ દીકરીઓએ આ ઔષધવનની મુલાકાત લીધી, એની અંદરના અલગ અલગ ફળ છે એ પણ જોયા, એની પણ મીઠાશનો અનુભવ કર્યો. અને અહીંયા ગૌશાળા પણ છે કે જે ગૌશાળાની અંદરમાં બીમાર ગાયો છે અને બીજી સારી એવી ગાયો પણ છે કે જેનું એ લોકો ઉછેર કરે છે અને ઉછેર કરીને એની અંદરની જે કાંઈ દૂધ છે કે એનો વપરાશ એના બચ્ચાના માટે જ કરવામાં આવે છે. આ ઘણી બધી બાબતો અમારા માટે સાવ અજાણ હતી અને મારા જ બાજુનું ગામ હોવા છતાંય મને આ વસ્તુની ખબર નહોતી, કે જેથી કરીને મને આ વસ્તુ જે છે, અમારા રેખાબેન છે મારી સ્કૂલના, એમણે મને એવું કીધું કે બેન, અહીંયા આવી સંસ્થા છે અને અહીંયા વિદ્યાર્થીની બહેનોને લઈ જઈ અને આ જાણવા મળશે કે ભવિષ્યની અંદરમાં વિદ્યાર્થીની બહેનો શહેરીકરણ બાજુ જવાને બદલે આવા જ કોઈ ગામડાઓની અંદરમાં રહી આવા બગીચાઓ કે આવી ખેતીની અંદરમાં પણ પોતાનો અભ્યાસ જે કંઈ છે એ ઉપયોગ કરશે. અને આપણે પ્રકૃતિને જે બચાવવા માટેની વાત કરીએ છીએ, આવી વાત પ્રકાશભાઈ સુરત રહી અને અહીંયા એના ગામની અંદરમાં અહીંયા કુલ એમણે તળાવની અંદરમાં વીસ ડેમ બાંધ્યા છે. આખા ગામને એમણે પાણીથી યુક્ત બનાવ્યું છે કે જ્યાં એમને પાણીની શોર્ટેજ ન થાય. આવો વિચાર ગામની અંદરમાં જન્મેલા વ્યક્તિ બહાર રહીને પણ પોતાના વતનને યાદ રાખે એવા પ્રકાશભાઈએ આ સરસ મજાનું ઔષધવન બનાવ્યું. અમને જોઈ અને ખૂબ આનંદ થયો. આ બદલ અમે પ્રકાશભાઈને પણ આભારી છીએ કે ભાઈ, અમારી વિદ્યાર્થીની બહેનો છે એને આ જોવા માટેનો મોકો મળ્યો. અને અમે રેખાબેનના પણ આભારી છીએ કે એમણે મને આવું માર્ગદર્શન આપ્યું કે ભાઈ, અહીંયા બેન આવું સરસ મજાનું જોવાનું છે કે જ્યાં વિદ્યાર્થીની બહેનોને પ્રકૃતિ જે છે એના વિશે પણ જાણવા મળશે, કે જેથી કરીને અમે સમય લઈ અને અહીંયા આવ્યા અને આ ઔષધવન જે છે જોઈ અને અમારું મન જે છે, બધાના મન એકદમ પ્રસન્ન થયા.
અહીંયા રહેવામાં કે કોઈ જગ્યાએ ઓક્સિજન ન ખૂટે એવી આખું મસ્ત વાતાવરણ છે કે અહીંયાથી જવાની ઈચ્છા પણ ન થાય કે ભાઈ અહીંયા થોડાક દિવસ રહેવાની મળી જાય તો અહીંયા રહી શકાય એવું છે કે ભાઈ કોઈ પણ વિદ્યાર્થીની બહેનોને એમ ન થાય, મનની અંદરમાં કંઈ ઉચાટ ન થાય એવું મસ્ત આ વન બનાવ્યું છે. જેથી કરીને અમે પ્રકાશભાઈને પણ ધન્યવાદ આપીએ છીએ કે ભાઈ આપ પ્રકૃતિને જાળવણી કરો છો, આટલું બધું તમે ડૉક્ટરી કરતા હોવા છતાંય પણ આ દિશાઓની અંદરમાં તમે રહી અને ગામને આવું સરસ વન આપ્યું છે, તો આપનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ.